નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 3ના અંગ્રેજી વિષયના જે unit number 1 colour all around જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 3ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન લિંક મુકાઈ ચૂકી છે, એટલે વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને વિડીયો અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ યુનિટ 1નું સોલ્યુશન, લિસન એન્ડ સિંગ. તો અહીં તમને પેલું પિક્ચર આપેલું છે apple, A double P L E, apple એટલે સફરજન. P I N E A double P L E, pineapple એટલે અનાનસ. M A N G O, mango એટલે કેરી. O R A N G E, orange એટલે નારંગી. G U A V A, guava એટલે જામફળ. W A T E R M E L O N, watermelon એટલે તરબૂચ. P E A R, pear એટલે જમરૂખ. B E double R Y, berry એટલે બેરી. ચાલો ત્યાર પછી છે એક્ટિવિટી રીડ એન્ડ મેચ. અહીં વાંચતું જવાનું છે અને આપણે જે પિક્ચર સાથે જોઈન્ટ કરવાનું છે. I am red, I am round, I meet you when winter is around, who am I? તો શું કહે છે? હું રેડ છું, હું રાઉન્ડ એટલે કે હું ગોળ છું, તમને મળવા માગું છું અને જે હું ક્યાં વિન્ટર એટલે કે શિયાળામાં, રાઉન્ડ એટલે કે તો શું આવશે? જામ એટલે એપલ એટલે કે સફરજન. ત્યાર પછી I am long like a bamboo, I am sweet as you, who am I? તો શું આવશે? શેરડી. જે તમને અહીં ચિત્ર આપેલું છે એ ચિત્ર સાથે તમારે જોઈન્ટ કરવાનું છે. I am yellow, I am the king of fruits, I meet you in summer, who am I? તો શું આવશે? મેંગો. લુક એન્ડ લર્ન જોઈએ. અહીં તમને જે પેલું ચિત્ર આપેલું છે જે છે ડોગ, ત્યાર પછી બીજું રોબોટ R O B O T, અને ત્યાર પછી છે C L O W N, clown. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. લુક એન્ડ લર્ન જોઈએ.
અહીંયા આપણને ઓપોઝિટ આપેલા છે. SMALL, small એટલે નાનું, BIG big એટલે મોટું. ત્યાર પછી બીજું HOT hot એટલે ગરમ, COLD cold એટલે ઠંડુ, SLOW slow એટલે ધીમું, FAST fast એટલે ઝડપથી, LIGHT light એટલે હલકું, HEAVY heavy એટલે ભારે, OLD old એટલે વૃદ્ધ, ઘરડું, YOUNG young એટલે યુવાન, OLD old એટલે જૂનું, NEW new એટલે નવું. ચાલો, ત્યાર પછી છે let's play એટલે આપણે રમીશું. Amazing race. Colour and learn જોઈએ. અહીં તમને જે સ્ક્વેર આપેલું છે, જેમની અંદર તમારે બ્રાઉન કલર કરવાનું છે, BROWN. Circle છે તેમાં બ્લુ, BLUE. ત્યાર પછી ટ્રાયંગલ એટલે કે ત્રિકોણ આપેલા છે, જેમની અંદર YELLOW, yellow colour, અને રેક્ટેંગલ છે જેમાં PINK pink colour. ચાલો, ત્યાર પછી કાઉન્ટ એન્ડ લર્ન. કાઉન્ટ કરતું જવાનું છે અને તમારે વાંચતું જવાનું છે. જે તમને અહીં આપેલા છે આ રીતના કાઉન્ટ કરીને પહેલું છે 51, ત્યાર પછી 52, 53, 54 અને 55. તેવી રીતના તમારે 56, 57, 58, 59 અને 60 તમારે આ રીતના બનાવવાના. ત્યાર પછી જોઈએ કાઉન્ટ એન્ડ લર્ન. ચાલો, અહીં તમને જે સ્ક્વેર આપેલા છે તો કે સ્ક્વેર કેટલા છે? 57 નંબર ઉપર, સર્કલ 55, પછી અહીં ટ્રાયંગલ તો એ 52 ઉપર, રેક્ટેંગલ તો 59 ઉપર અને સ્ટાર છે તો એ 53 ઉપર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ને તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, જેમની તમને કોન્ટેક નંબર બે આપેલા છે. એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ યુનિટ નોટ્સ આપેલું છે. લિસન એન્ડ સિંગ. રાઇમ્સ આપેલી છે ફ્રૂટ્સની. I like fruits, I love fruits. Big or small, sweet or sour. Guava is a small and watermelon is big. Mango is a sweet and berry is sour. Orange is juicy and pear is plumpy. Pineapple is strong and apple is crunchy. ચલો, ત્યાર પછી જોઈએ look and learn. Question number 1 આપેલું છે, How many square are there? 10. How many circles are there? 26. How many triangles are there? 8. How many rectangles are there? 16.
ચાલો, ત્યાર પછી જોઈએ લુક એન્ડ લર્ન. અહીં તમને આપેલા છે જે તમારે વાંચવાના છે. આપણે જોઈએ શું આપેલું છે. The mouse is small but the elephant is big. The tea is hot but the ice cream is cold. The tortoise is slow but the rabbit is fast. The feather is light but the gas cylinder is heavy. The girl is young but her grandfather is old. The telephone is old but the cell phone is new. અંતમાં શિક્ષક વર્ગખંડની વસ્તુઓનો ઉલ્લેખ કરી જે ઓપોઝિટ એટલે કે ટોલ, શોર્ટ, સ્ટ્રોંગ તો વીક, હાર્ડ તો સોફ્ટની સમજ અને મહાવરો પૂરો પાડશે, એટલે કે વિરોધી શબ્દોનો મહાવરો પૂરો પાડશે. Let's play amazing race. રમત માટે શિક્ષક આપવાની સૂચનાઓ, જે આપણે આગળ જોઈએ અગાઉ કે અમેઝિંગ એક રેસ હતી જેમની અંદર કોઈ શિક્ષકને સૂચનાઓ આપવાની છે, જે સૂચનો અહીં તમને લખી અને બતાવેલા છે. ચાલો, ત્યાર પછી છે colour and learn. Number 1, what is the colour of the door? It is pink. What is the colour of the windows? It is brown. What is the colour of the walls? It is brown. What is the colour of the roof? It is yellow. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનર આપેલા છે, જે સ્કેનર ઉપર તમે સ્કેન કરી અને આ તમામ યુટ્યુબની ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો, જેમાં તમને અવનવા વિડીયો અને પીડીએફ પણ મળતી રહેશે. તો ફરી આપણે મળીશું યુનિટ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આ યુનિટ 1નું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.